એક યુવાન સ્ત્રી બેઠી હતી અને એની બાજુમાં બે છોકરા હાવ ઘેડા થઈ ગયેલા. નારદજીને લાગ્યું કે આ બેન તો યુવાન છે, પણ આ બે ઘેડા છોકરા કેમ આટલા ઘેડા થઈ ગયા છે? આમ જોયું પણ કે છે કોઈ સ્ત્રીને આપણે સામે ચાલીને પૂછાય નહીં, આપણો ધર્મ નથી, કોઈના જીવનમાં શું હોય શું નહીં, અને ચાલ્યા. ત્યારે પેલી સ્ત્રીએ કીધું, ભો ભો સાધુ નામ, હે સાધુ ઉભો રહે. જો પ્રશ્ન દેખાય અને પછી પ્રશ્નનું સમાધાન કરવાની તાકાત ના હોય તો સંન્યાસ લીધો છે શું કામ? સાહેબ, સમાજમાં તને પ્રશ્ન, તને સાધુતા કોને આપી? સાહેબ, સ્ત્રી ગર્જના કરી કે તું જોઈ અને ચાલ્યો કેમ ગયો, આઈને પૂછ્યું કેમ નહીં? પછી ક્ષમા માગી નારદજીએ, ક્ષમા માગીને પૂછ્યું, શું મદદ કરી શકું? કે છે આ મારા બે પુત્રો છે અને મારાથી એ ઘરડા થઈ ગયા છે. આ 5000 વર્ષ પહેલાનો એક પ્રસંગ છે અને આ જ પ્રસંગ હાલ પણ લાગુ છે સાહેબ. આજે માતા પિતા કરતો દીકરાઓ ઘરડા થઈ ગયા છે સાહેબ. માં કરી શકે છે એટલું દીકરો કામ કરી શકતો. આજે દીકરાઓ મા બાપ જોડેથી મંગાવે છે, આજે દીકરાઓ પિતા જોડે પિતાનું ખાય છે. અહીંયા નારદજીને પૂછ્યું છે કે આ કેમ આવી દશા કેમ આવી, મારા પિતરો ઘરડા કેમ થઈ ગયા? કે છે શું નામ છે આનું? કે આનું નામ જ્ઞાન છે, આનું નામ વૈરાગ છે. કે તમે કોણ છો? કે હું ભક્તિ છું. ભક્તિ યુવાન છે પણ જ્ઞાન અને વૈરાગ્ય શિથિલ થઈ ગયા છે સાહેબ, ઘરડા થઈ ગયા છે. આજે સમાજમાં, સંસારમાં, વ્યવહારમાં તમે જુઓ, જ્ઞાન અને વૈરાગની ભૂખ કેટલાને છે? કોને જ્ઞાન જોઈએ છે, કોને વૈરાગ જોઈએ છે? વૈરાગ જ્ઞાન આવતો નથી. ડોળ બહુ થાય છે જ્ઞાન વૈરાગના, પણ સાચો વૈરાગ આવતો નથી સાહેબ. ભક્તિ જવાન છે, ભક્તિ બહુ ફાલી ફૂલી છે, બહુ ખીલી છે. જ્યાં જુઓ ત્યાં ધર્મ, મંદિરોમાં જગ્યા નથી. કેટલા મહોત્સવો, કેટલા ધર્મના નામે ગામે ગામ પ્રતિષ્ઠાઓ, અરે જીર્ણોદ્ધાર, કેટલું બધું ધન વપરાય છે સાહેબ, કેટલું બધું ફાલી ફૂલી છે ભક્તિ. પણ આમ એક પ્રશ્ન પૂછો, જીવ કોને કહેવાય, ઈશ્વર કોને કહેવાય, માન્ય સત્ય અસત્ય, નિત્ય અનિત્ય, જડ ચેતન, આત્મા પરમાત્મા, અરે તમે બંધનમાં છો કે મુક્ત છો? સાહેબ, કશી કોઈને ખબર પડતી નથી. લાખો કરોડોનું દાન કરે છે, ગેટ બંધાવે છે, જગત જમાડે છે, સાત સાત દાડા જમાડે છે, પણ એને જ્ઞાન વૈરાગમાં રસ નથી સાહેબ. એટલે તો બીજા બધા સંપ્રદાયો ફાવે છે, એમને કોઈને જ્ઞાન વૈરાગ જગાડવો નથી, એમને જ જાગવું છે. અને આ મહિમા સીધે સીધો જ્ઞાન ને વૈરાગ ઉપર જ પ્રહાર કરે છે. જ્ઞાન વૈરાગની સિવાયની, જ્ઞાન વૈરાગ સિવાયની ભક્તિ શોભતી નથી સાહેબ. કોઈક જન તો કર્મ ઉપાસી, કોઈક કર્મના ત્યાગી, અનેક ઉપાય અર્થ ન દિશે ઓરી વસ્તુ પણ.
ઘણા કર્મને કેટલી ઉપાસનાઓ કેટલું કરે છે અને ઘણા કેટલું ત્યાગે છે, અને અહીંયા વગર ત્યાગે ને વધે કે છે ને, ન ત્યાગો ન ભોગો વરન જાગો. અહીંયા કશું નથી છોડવાનું, નથી લેવાનું, છતાંય પ્રગટ થઈ જાય છે. અપદીપો ભવ, સ્વયં પ્રગટ થઈ જાય છે. કેમ કે બહારથી લાવવું પડતું નથી, અંદર પડ્યું જ છે. પણ આ જગાડવું કઈ રીતે? આ ભક્તિએ પ્રશ્ન પૂછ્યો નારદને કે આ જ્ઞાન ને વૈરાગ કેમ આટલા ઘેડા થઈ ગયા, કેમ શિથિલ થઈ ગયા, આનો વિવેક મને જવાબ આપો. નારદજીએ કાનમાં એમને મંત્રો આપ્યા, દીક્ષા આપી, કેટલાય પ્રયત્નો કર્યા, ચાર વેદનું જ્ઞાન આપ્યું, કેટલો સત્સંગ આપ્યો, પણ પેલા પાહો મેળી ગયા પણ બેઠા થયા. નારદે કીધું મારે ગુરુને પૂછવું પડશે, સંતોને પૂછવું પડશે. ઘણા ઠેકાણે પૂછ્યું, ઘણા જગ્યાએ ગયા, પણ એનો જવાબ ના મળ્યો. પછી પૂછ્યું કે હવે શું કરવું? કે છે નારદ, એક જ ઉપાય છે, એમને ગમે તેમ કરીને સંતોના સંગમાં લઈ જાઓ, સત્સંગમાં લઈ જાઓ, બાકી હાથે વળખા કરશો તો કદી જ્ઞાન વૈરાગ જાગશે. નારદજીએ આવા સત્સંગ મેળાવડાનું આયોજન કર્યું, ધાર્મિક સભા બોલાવી, સંતોને તેડાયા અને ત્યાં આવીને એમને બંનેને સ્થાન આપ્યું. અને ત્યાં એમને પછી સંતોના વચનો સાંભળી સાંભળીને, એટલે પ્રથમ ભક્તિ કર સંતન સંગ, દૂજી ભક્તિ મમ કથા પ્રસંગ. બીજી ભક્તિ એ સંતોનો સંગ, પ્રથમ ભક્તિ સંતનો સંગ, પછી એમના વચનો અને એનું શ્રવણ મનન નિધિધ્યાસન થાય ત્યારે આપણને વૈરાગ આવે અને ભક્તિ પ્રત્યે પ્રેમ જાગે અને સેવા કરવાની ઈચ્છા થાય. જો આજે આવા સંતો કેટલા કેટલાને સુરવીરને દાતારને સેવા કરવાને બનાવતા હોય અને તમે લાખ કોશિશ કરો નથી કરી શકતા, તો શું કામ મથો છો? આપી દો ને શરણો સંતના સાનિધ્ય. અને એક સરસ વિવેકની વાત, આજે સમાજ વ્યવસ્થા, આજે આપણા સમાજના પ્રતિષ્ઠિત વ્યક્તિઓ, ધર્માચાર્યો, હવે સમય પાકી ગયો છે. ગામે ગામ જ્યાં જ્યાં તમે હોવ સાહેબ, તમારા ગામનું કોઈ ધર્માચાર્ય દસમો ભાગ કે દીક્ષા કે દક્ષિણા લેતો હોય તો સાહેબ આખા વર્ષનો એનો તારી સર્વયું નફા નુકસાન અને બેલેન્સ શીટ તપાસો કે ગામનો પૈસો એ શેમાં વાપરે છે. જો સાહેબ ગાંજો, ચરસ અને અફીણ પી અને જો કદાચ ધર્મનો પાખંડ જ કરતો હોય તો આવા ધર્માચાર્યોને બહિષ્કાર કરી દો, એનો દસમો ભાગ બંધ કરી દો. સાહેબ, એની ફરજ છે કે ગામમાં વર્ષના અંતે કેટલા વ્યસનો ઓછા થાય છે કે નહીં, શિક્ષણ વધે છે કે નહીં. હું જે ગામમાં જે સમાજમાં છું એ સમાજના આગેવાનને, પ્રમુખને કે કારોબારીની જવાબદારી છે સાહેબ, ખાલી ધર્માચાર્યની નહીં. એટલે નિરાત બાપુએ આવી વ્યવસ્થા કરી કે તમે બધા આ જવાબદારી લેશો ત્યારે સોનાનો સૂરજ ઉગશે, બાકી એમને ઉગે એવો. જો એમને પ્રશ્ન કરો, એનો ધર્મ છે. એનઆઈએ એટલે નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સી, એના બીજા માળે ચડી અને તપાસ કરી અને છોકરાના માથે બંદૂક મૂકી, ત્યારે ખબર પડી મા બાપને કે મારો છોકરો ઉપર બેઠો બેઠો ઇન્ટરનેટમાં એ ત્રાસવાદી સંગઠનનો સભ્ય બની ગયો છે અને એનું કામ કરતો હતો. અને એને ત્યારે મા બાપને ખબર પડી. એટલે આજનો નેટનો યુગ એવો ફાસ્ટ છે કે શું ચાલી રહ્યું છે ઘરમાં એ પણ આપણે જો જાગતા નહીં રહીએ તો જાણી શકીશું. દરેકને જાગવાની જરૂર છે, સમયની મર્યાદા છે, દરેકને સાવધાન રહેવાનું છે. અને આ એક ભક્તિ જેવી છે સાહેબ, ચેતન બનાવે. અમારા ગુરુ મહારાજ શંકરા મહારાજ કહેતા કે સાહેબ, ઓગળે કે શેઢે માણસ પગ મૂકે ને ખબર પડી જાય કે આ કામી છે, ક્રોધી છે, લોભી છે કે પાપી છે. સાહેબ, માણસનો નિરાત ઉપર એટલું ગૌરવ હતું કે નિરાતનો જ્ઞાની કદી છેતરાય નહીં. જો આ જ્ઞાન જેને હોય ને એને પગ ધરે પૃથ્વી પાવન કરે, ફરે દેશ જ્યાં જાય ત્યાં. એમ સાહેબ તમે સાવધાન રહો, તમારા ઘેર કેવા આવે છે અને તમે કોના ઘેર જાઓ છો, કોનું ખવાય કોનું ના ખવાય, કોનું લેવાય કોનું ના લેવાય, એક મર્યાદા હોવી જોઈએ, એક ઊંચી રીત પ્રીત હોવી જોઈએ. હળંગ બધું જમશે એમ. અને જ્ઞાનીને તો કેટલું ઊંચું વર્તમાન હોય, કેટલું ઊંચું. અને આ કોને કરી બતાવ્યું? કોને આપણે ભગવાન માનીએ છીએ? આ પ્રતિમાઓ કોની છે? 9 લાખ વર્ષ થયા છતાંય રામચંદ્ર ભગવાન હજુ ભૂલાતો નથી. કેમ નથી ભૂલાતો સાહેબ? એમને જ્ઞાન થયા પછી ભાઈઓએ ભેગા મળી મીટિંગ કરી કહ્યું કે આપણે હવે એવું વર્તમાન કરવાનું છે કે યુગો યુગો સુધી લોકો ના ભૂલે, એવી રહેણી રાખવાની છે. આપણે એટલું આપણે કહેવાનું નથી સાહેબ, વર્તમાન એવું કરવાનું છે. જો રાત્રે મંત્રોચ્ચાર વિધિ થઈ ગઈ હતી, સવારે ગાદી બેહવાનું હતું અને વનવાસ આવ્યો, તોય બોલો રૂવાટું ફરક્યું. ઉપરથી પિતાજીને પૂછ્યું કે પિતાજી આપના મુખ ઉદાસ કેમ છે, આ ઘરમાં સન્નાટો કેમ છે? સાહેબ, આપણો દીકરો જો આપણા ઘરમાં શું ચાલી રહ્યું છે એની જો એને શાન ભાન ના હોય તો સમજવાનું એ જ્ઞાની નથી. પિતાનું મુખ ઉદાસ કેમ છે? આ કોનો ધર્મ છે? દીકરાનો ધર્મ છે. માતાનું મુખ ઉદાસ કેમ છે? કોનો ખોરાક ઘટે છે? આ એક યુવાનની જવાબદારી છે. અને આ સાવધાની કેવલ સંતોથી મળશે, જાગૃત કરશે, વિવેકમાં લાવશે, રેણી કેડીમાં લાવશે. અને એક નાની વાત કરી મારી વાણીને વિરામ આપું છું. બાપુનો ખૂબ મારા ઉપર ભાવ પ્રેમ.